એ ખેતર વસાણે આપા જેદી ખીજડી ઓન યવડા હવળી હોય એની ડાળ, હોય એની ડાળ. પછી ડાળે એ ડાળે ડાળે બંધાવું પિંગલા. અરણ્યા ખેતલ હિસોળે નાનું બા. તો જેની મોહન મારા વીરા જેદી કાળી સૌદેશની હવે રાજ, હવે રાજ. આન બોલો હાલો લઈ મારી બાયુની હંગાત, હંગાત. પછી હાલું હાલું તારે દિવાળી ના દીવા દેખી. અએ ઓલા ઓડાન બાંધવા વીર ખેતલા એકલો. લંકાનગઢમાં મારા વીરા ખેતલા તારો દીવો બળાય અન બળે બળે રાજા રાવણ ના જેદી મેલ. પણ પેલો પેલો આપા પેલો આવી પ્રવેશ કરજે નાર મનોહરીને.
અરે અરે, પછી જય આપા, વાહ મારો ધરતીનો બારજીલો. હા વાસંગી, એ વીરો રમતો આવે રે, ખેતલિયો લડતો આવે રે. હા, એને ફૂલડે વધાવો, એ વધાવો, એ એને કોથલીએ વધાવો, એ વધાવો. એ આપો રમતો આવે રે, ખેતલિયો ખેલતો આવે રે. અય્યો, કોટડાથી માતાજી કદમ માંડી આવ, અન ધરતી જ લેની તમારો ભાર, પછી ધીરે ધીરે ભરજો માડી પાવ. હાય ઓલી નાડ્યું તૂટશે પાતાળમાં શેષ નાગની. જસો ભીલ કે કાયા ના કરું કોડિયા, અન મારા દેહનું પૂરી દઉં દિવેલ, પણ નથી નથી પેટ મારે પુત્ર યાજ. હાય માડી મર્યા પછી સેવા કોણ કરશે સામુંડા? જસા ભીલે એક દિવસ માતાજી પાસે માંગણી કરી હતી કે હાયમાં, આય ભગવતી, આય કોટડાના કોઠાર વાળી, હાય મારી સામુંડા, હાય ખાંડિયા ત્રિશુર વાળી, હાય મારી ભગવતી જોગમાયા, કાયાના કરું કોડિયા, મારા દેહનું પૂરી દઉં દિવેલ, પેટ સંતાન નથી, મારી ઉંમર 70 વર્ષની થઈ ગઈ, પાપડિયું પરદડી માથે ચાંદીના પતરા જેવા સફેદ વાળ આવી ગયા, દેહનો કોઈ ભરોસો નથી. હાયમાં, તેથી મારી ભગવતી કોટડાના કોઠારવાળી સામુંડાએ એટલું કીધું છે કે બાપ જહબાઈને બોલાય, 9 ઝારના દાણા આપી કવલી કેતા કાળી ગાયનું દૂધ લાવી પાણિયારે ઊભી રહી, એ તણક ડગલા આગળ હાલી અન ભગવતીનું નામનો એમ કહેવાય છે કે દૂધનો કટોરો મોઢે માંડજે. એ જહલા, એ કોટડામાં બેઠેલી સામુંડા બોલું બાપ, જહલા દૂધનો કટોરો મોઢે માંડજે અને 70 વર્ષે જો તારો જાતો વંશ જવા દઉં ને તો કોટડાની માલપા બેઠેલી મન સામુંડાને કોઈ તાજમું ન કરે હો બાપ. અને ઈ માં ભગવતી આવ્યા હોય ને એને ભાવથી રમાડવા હોય ત્યારે થોડી વાર માતાજી રમજો હો બાપ, કારણ કે માં સામુંડા આવી ગયા છે. એ માં એ પંચાળમાં પગલા પાડ્યા મોરી માં, એ માં એ પંચાળમાં પગલા પાડ્યા મોરી માં, મેર કરો ને મારી સામુંડમાં. આમાં એ બાવડું જાલીને માએ બાળને ઉગાડ્યો, આ મકવાણા એ બાળને ઉગાડ્યો, માએ રોદો સાનો રાખ્યો. સાનો રહી જા કાળિયા દીકરા, સાનો રહી જા કાળિયા દીકરા. ભાઈ ભાઈ, જોકે બાળક છે ને બાળકના ખોડીએ માં આવે એટલે દુનિયાની મલપા દીવામાં દિવેલ પૂરો અને અંજવાળું પડે, એવું અંજવાળું ન પડે તો મારા દેવલીના પીરના સાનિધ્યની મલપા આવા ડાકડંબરની બાપ, એવા એવા માઢોડા પોવા મારા હો બાપ. હા, અન માં ભગવતી જોગમાં આવ્યા ત્યારે હોનાના રથડે આવો મારી સાઉન્ડમાં, હોનાના રથડે આવો મારી સાઉન્ડમાં. આવો એ કોણ કોણ મનાવે મારી સાઉન્ડમાં, એ હોનાના રથડે આવો મારી સાઉન્ડમાં. અને પછી એને અવાજ ઉમરવો. વાહ વાહ ખોડિયાર. ગળધરે વાગ્યા માતાજી તમારા ઘૂઘરા, તમારા ઘૂઘરા, તમારા ઘૂઘરા. અન માટલી હમણાં માતાજી તમારો હાથ, તમારો હાથ. આવ્યા માડિયા વેદના તમે ઓરડે, આ તન ખમારે કરે મામડિયાની દેવ ખોડિયાર.
માતાજી ભગવતી જોગમાયા સાહેબ બહુ દયાળુ દેવ છે. ખોડિયાર છે એ બહુ દયાળુ દેવ છે. માથે મહિના માટ લઈને વળાના શોખની માલપા એ કાકુ શેઠ વાણિયાને બોલે ઘી એમ કહેવાય છે કે દેવા જાય છે માટે, મયારું કરવા માટે જાય છે. અને એક ઘી તોડે, બે ઘી તોડે, ત્રણ ઘી, એમ કરતા કરતા હાથમું ઘી એ બીજા કોઈનું નહોતું પણ મારી મામડિયા માદાની ખોડિયારનું હતું બા. એ વાણીઓ તોડે અને તોડાય જ નહીં, ઘી એમાંથી ખૂટે નહીં. વાણીઓ વિચાર કરે કે ઓહો, હે, પણ ઘીની કિંમત નહોતી મારો બાપ લ્યો. એની નીચે મીણાવેલ માતાજીની ઈંઢોણી હતી ને, એ ઈંઢોણીની કિંમત હતી. વાણિયાને એમ છું આ ઈંઢોણી લઈ લઉં ને પછી મારે આખી જિંદગી કોઈનું ઘી તોડવું ન. એ માતાજી આવ્યા મનસુખની મારી. એક માઠ સડાવે, બે માઠ સડાવે, ત્રણ માઠ સડાવે, ચાર માઠ, સાતમું માઠ સડાવે તો મામડિયાની ખોડિયાર આમ જુએ, ઓહો વાણિયા વાણિયા વાણિયા, તે મારી મીણાવેલ ઈંઢોણી બાટલી નહીં માં. અમે થોડા માતાજી બાટલી, અમારે શું કમી હોય? નહીં બાપ, નહીં બાપ, તે મારી ઈંઢોણી બાટલી. સાચું કે વાણિયા નથી બાટલી? તો કે નહીં. માતાજી કે તો ત્રણ વખત ના પાડી અને એમ કે મેં ઈંઢોણી નથી બાટલી. હા માતાજી નથી બાટલી મેં. ભગવતી કે આમ નહીં માને. સામે દિવાલ હતી, એ દિવાલમાં એક સીતરેલો સિંહ હતો. એ માતાજી એટલું કીધું કે જો તે ઈંઢોણી ન બાટલી હોય તો આ સીતરેલો સિંહ છે એની ઉપર ત્રણ વખત હાથ મૂકી અને એમ કે મેં ઈંઢોણી નથી બાટલી. વાણીઓ દાંત મળ્યો છો કાઢવા ખડખડ. આ સીતરેલા હવજ કોઈને કઈડા તો મને કરડે. હે, સીતરેલા કઈડા કોઈને? પણ આ તો ભગવતી જોરાળી હો બાપ. 9 લાખે સડિયા આડા દરિયા માત સમરિયા આવ કને વેગેથી વારું બેઠી ભાલે નવઘણ બાપ. અને વાણિયાએ એમ કહેવાય છે કે ઊભો થઈ અને સીતરેલા એ દિવાલ ઉપર સિંહ હતો એની ઉપર હાથ મૂકીને એમ કે મેં ઈંઢોણી નથી બાટલી, મેં ઈંઢોણી નથી બાટલી. અને ત્રીજી વખત જ્યાં હાથ મૂકવા જાય અને એમ કહેવાય જાય કે મેં ઈંઢોણી નથી બાટલી, તા તો ઘ્યા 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 ઘ્યા. એ ડાલા મથો કેસરી સિંહ, કેસરી સિંહ એક પલ્લી માલપા પેલો માર્યો દરવેણી, પછી ઉઘાડી નાખ્યા હતા લોઢાના કમાડ. કાકુ શેઠના ઘરેથી વાણિયારણ આવીને એમ કે માં સોરું કસોરું થાય, માવતર કમાવતર નો, માં કોઈને મારે નહીં. આય ભગવતી, આય મારી દોયલી વેળાની દેવ, ઓયલી વેળાની દેવ, ઓયલી વેળાની દેવ, મારી મામડિયાની ખોડિયાર, મામડિયાની ખોડિયાર, મારા નાના નાના છોકરા માં, આની ઉપર મારો ધંધો હતો. આ મારો એમ કહેવાય છે કે અડધું અંગ છે. અમારા જીવ જુદા હોય ને ખોડિયા એક હોય એવું લાગતું હતું. માં, અય મારી ખોડિયાર, અય મારી ખોડિયાર, અય મારી ખોડિયાર, માતાજી મારી ઉપર દયા કર, મારી ઉપર મહેર કર, મારી ઉપર મહેર. દુનિયાની માલપા જગતના સોપડે માતાજી આવું કોઈ દી ન બને, આવું કોઈ દી ન બને. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મામડિયા માંદાની ખોડિયાર? અય માં, અય માં, એક અબલાની આંખમાંથી આહુડા પડે બાપ, માંથી આહુડા પડે બાપ. એક સ્ત્રીના આંખમાં આહુડા પડે. જ્યારે જ્યારે ભીડું પડી તે આ ભારતની નારીએ બસાવ્યા. પાવાગઢના શોકની માલપા મંગળા રાણીએ બસાવ્યા પતઈ રાજાને. કોયલા ડુંગરે હરસિદ્ધિ માતાજી ભગવતી જોગમાયા, રાજા વીર વિક્રમ એ ભૂતળી વાયની માલપા જાય ત્યારે પણ એના ધર્મ પત્નીએ બસાવ્યા. આ ભારતની નારીએ બસાવ્યા. આના નામ ઉપર એક તાળી પાડો મારો બાપલ્યો, તાળી પાડો. હે માં, હે ભગવતી, મારી દયા કર, મારી ઉપર મહેર કર. માએ કીધું કે જા બાપ, માએ કીધું જા બાપ, મામડિયાની ખોડિયાર બોલું હો બાપ, ત્રીજો હાથ પાડું અને એ જણને શેતન કરું, હુકા લીલા કરું અને મૂંગા બોલતા ન કરું ને તો તો મામડિયાની ખોડિયાર, મામડિયાની. એ આ મારું માખણિયા, આ મારું માખણિયા, આ મારું માખણિયા. હા લાલા ભાઈ મોર, હા લાલાની ખોડિયાર, લાલાની ખોડિયાર. એ એ ધર્મર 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 એ ધર્મર ધર્મર વર હોજીડા મે કદો મારી ખોડલ મહાયા રે મૈડા વેસવા. જગતના શોખની માલપા ભાણાભાઈ બે વખતીને કાળી સકલીના રૂપે મારી ખોડિયાર મળ્યા. ભાવેણાના ભાવસંગ રાજા ક્યાં જાઓ, મારી હું કરું? હાવ નાનું એવું મારું લશ્કર. મતી મુજાની બાપ. તૈયા માતાજી ખોડિયારે એટલું કીધું હતું કે હે બાપ, તારી મતી મુજાય, તારું મન દુભાય ના, મને મામડિયાની ખોડિયારને ત્રણ વખત હાથ પાડજે. આય ભાવસંગ રાજા, તારા ભાલે આવી નો બેહું ને કાળી સકલીના રૂપે તો તો ભાવેણાની માલપા ખોડિયાર ની ઓ બાપ, માલપા ખોડિયાર ની ઓ બાપ. અને બીજા બેન જાહલને સુમરાએ કેદ કરી. એક દિવસની વાર જો નો જાય તો જીભ કરડીને મરી જાય બાપ, પણ જગતના શોખની માલપા કોઈ મોઢો ન બતાડે.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મામડિયાની દેવ ખોડિયાર? એ ભીડું પડી નવઘણે યાદ કર્યા માતાજીને. એ ત્રણ વખત મને યાદ કરજે બાપ, મને યાદ કરજે બાપ. એ કાળી સકલીના રૂપે નવઘણને કીધું માતાજીએ કે તારા નેજે આવી ન બેહું ને તો તો નવઘણ નેજાળી ખોડિયાર ને બાપ. એટલું નહીં પણ સિંધોઈ નદી દરિયો આડો અને નવઘણને જાવો છું. માતાજી હવે હું કરું? ક્યાં જાવ ભગવતી, ક્યાં જાવ ભગવતી, ક્યાં જાવ ભગવતી? આઈ જોગમાયા, આઈ જોગમાયા. તેથી મામડિયાની ખોડિયારે એટલું કીધું તું, એ બાપ તારા ઘોડાને દરિયાના પાણીમાં નાખ. મારી દરિયાના પાણીમાં? હા બાપ, એ દરિયાના પાણીમાં નાખ. આગલા પગે પાણીના સાટા ઉડે, આગલા પગે પાણીના સાટા ઉડે અને પાછલા પગે ધૂળની ડમરી નો ઉડાડું ને તો તો મામડિયા તારી ખોડિયાર ની, તારી ખોડિયાર ની. જ્યાં હોય, જ્યાં હોય. વાહમાં જાઓ છો મેં સમય થઈ ગયો, એનું ટાણું થઈ ગયું. એની પછી હોય એને આવજો. જાઓ મારી શિકોતર ઊંડવીથી મારી આથમણું અન દેવળ તમારું દેખાય, પણ દેવળ દેખી દખવ્યું જાય. આ મારી સતના બેલી થી આ શિકોતર ભાંગતી રાતનો ગજરો થવા આવ્યો. પીરદાદાના સાનિધ્યમાં હું તમે આનંદ કરવા માટે આવ્યા. અહીંયા કોઈ કલાકાર બનીને આવ્યો નથી, ગામનો શું એવો કાંઈ આકાર નથી, હાવ પાછો કાંઈ પણ બેકાર પણ નથી, પણ ભગવતી જોગમય આવ્યા છે એટલે હૃદયના ભાવથી માતાજીના નામથી બધાયના હાથ ઊંચા થઈ જાય, ડાકના તાલે તાળી પાડવી છે, કારણ કે માતાજી આવ્યા છે એટલે. અને નાના એવો બાળકના ખોળીએ માતાજી આવ્યા છે. આપણા ગામની માલપા ભુવામાં પહેલો નંબર આવે આનો, નાનામાં હો. હા, નાનામાં પહેલો નંબર આવે. અને નાનાને જો માતાજી આવે ને તો એ પવિત્ર કહેવાય ભણાભાઈ, હોળે હોળ કહી દે તમને. એટલે ભગવતી આવ્યા છે જોગમૈયા. બહુ બહેનોને કહી થાકી ગયા હોય તો ઘડીક વાર ઊભા થઈ જાજો ભગવતીના નામ ઉપર. આજ જો રમાઈ જાય, અહીંયા કાંઈ દેવાઈ જાય, અહીંયા જમાઈ જાય તો ગયા ભવના પાપ બાળીને ભસ્મ ન કરે તો તો દેવલીની માલપા એ મારો હિન્દુઓ પીરની હો બા, હિન્દુઓ પીરની હો બા. એટલે માતાજી ભગવતી આવ્યા તારે એ વેગે વેગે માતાજીના વાણા.
ને લૂંટવા જાવું મોરી મોર મોરી મોર મોરી. એ વેગે વેગે માતાજીના વાણ હાલે. એ હું તો એટલી વિનંતી કરું, મિત્ર મંડળ અહીંયા કેટલા બેઠા, ઊંચી આંગળી કરો. રામાપીર મિત્ર મંડળ અલગ ધણી, એક રાઉન્ડ મારો મારો બાપલ્યો. આની માલપા જો નસાઈ જાય, મેં કીધું એમ, એ જો એક રાઉન્ડ લાગી જાય અને ભલામણા વાજિયા મેળા ભાંગી નો નાખે તો દેવલીનો અલગ ધણી પીરની વૈયાવો મારો બાપલ્યો એક રાઉન્ડ માટે. વેગે વેગે માતાજીના વાણ હાલે. અમર અમર તારા વાણને તારવા જાવું મોરી મોર મોરી મોર મોરી મોર. વેગે વેગે શિકોતરના વાણ હાલ. આ ડાભી, આ ડાભી, એ હા ભોપા કાકાની બોલ, હા ભોપા કાકાની બોલ, હા ભોપા કાકાની બોલ. એ મિત્ર મંડળ એક વાર આવો મારો બાપલ્યો. જે જે રામાપીર મિત્ર મંડળ હોય ને એક આવો, એક વાર આવો મારો બાપલ્યો, એક રાઉન્ડ મારવા. અમર અમર, હા મારું દેવલી, હા હા મારું દેવલી, હા. એ આડાર હવળી, ઓહો આડાર હવળી આંબલિયાની ડાળ રે, એ મારી જંગલમાં એમ એકલા. હા બેદુની બોલ, હા બેદુની બોલ, એ રમી લેજો મારો બાપુજો, મારો બાપુજો. એ માડી વિના હવે નો રેવાય રે, શીખોતર માત રે અમને. એ થઈ જાય ભાવથી બધાને ઉધાર, થઈ જાય ભાવથી. હા હા, એ માડી વિના હવે નો રેવાય રે, શીખોતર માત રે અમને. એ માડીનો વીરો આવશે ને હારલો લઈ આવશે. આ સમુદ્ર, આ સમુદ્ર વીરો આવશે, આવશે, આવશે. બે જાઓ, બે જાઓ.
ભાઈ ભાઈ ભાઈ, એને પૂછ્યું એને રાંદલમાં ભલો ભલો જપુન મારી રાંદલ તારો જાપ અન મારી બીજાથી જપાય નોય, પણ તું સો મારે માને બાપ. આય જગતમાં મેણા ભાંગવા દેવ રાંદલ. એ માતાજી રાંદલમાં આવ્યા છે. થોડી વાર વધારે નહીં પણ પાંચક બેની ઊભા થઈ જાવ ઘોડો ખૂંદવા માટે થોડી વાર. માતાજી રાંદલ આવ્યા છે એટલે થોડી વાર માટે. વાહ, આ દેવલીની સમજણ્યા. એ રાતા ઘોડે રે કોણ સડે માં રાંદલ નો યસવા. એ રાંદલ માવડી રે રણે સજામાં સોળે સજા શણગાર. એ સવા મણનું રે સુખલડું માં અજમણની કુલ. એ બેનુમાં રાંદલ મને કેટલા માને? હું સોગડી કરો થઈ વધારે નહીં, 5 બોલ જોય મારે રાંદલમાંના નામ ઉપર 500 રૂપિયા. છેલ્લે બાકી 10 થઈ જાઓ, 20 થઈ જાઓ, 50 થઈ જાઓ, ફટોફટ હો હો ના બોલ. હા 5 આવે જો મારો બાબુ. એ લીપું ને ગુપ્યું મારું આંગણું, એ માં લીપ્યું ને ગુપ્યું મારું આંગણું. એ પગલીનો પાડનારો શાંતિનો માગનારો દેજો રાંદલ વાજિયા મેણા રે મારી દોરૈયા, ઓ માં વાજિયા મેણા રે મારી. આમોદ આમોદ એ મારા વાલા મારા વાલા. હા હા, બધા વધારે છે સાહેબ. બેનમાંથી 501 રૂપિયા અહીંયા બધા. વાહ વાહ, ધન્યવાદ. હવે ફરી જાય બધા. વાહ વાહ, કહેજો બોલ ચામુંડા માત કી. ધન્યવાદ.